નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 કોમર્સની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં, એટલે કે આપણે બીએનો પહેલો પાઠ છે સંચાલનનું સ્વરૂપ અને એનું મહત્વ, એના વિશે આપણે અભ્યાસ કરશું. તમે ધોરણ 11ની અંદર વાણિજ્ય વ્યવસ્થાનો અર્થ શીખી ગયા. હવે આપણે ધોરણ 12ની અંદર સંચાલન વિશે અભ્યાસ કરવાનું રહેશે. આપણે પાઠનું પહેલો યુનિટનું નામ છે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. એમાં સૌપ્રથમ આપણે પહેલો ટોપિક જોઈએ, સંચાલનનો અર્થ અને લાક્ષણિકતા. આ વિડીયો છે એ ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓ માટે તો ઉપયોગી છે જ, સાથે સાથે જે ટાટ એચએસ કોમર્સનું કન્ટેન્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એના માટે પણ આ વિડીયો છે આઈએમપી છે. તમે અમારી ચેનલ પર નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, અમારો વિડીયો ગમે તેને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. હવે આપણે આગળ જોઈએ, પહેલાં પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. તો શું કીધું કે સંચાલનની શરૂઆત છે એ અતિ પ્રાચીન સમયથી જ શરૂ થઈ. શું કીધું? પહેલાના સમયથી જ, પ્રાચીન સમયથી જ સંચાલન છે એની શરૂઆત થઈ ગઈ છે. પાષાણ યુગમાં માનવી છે એ પ્રાણીઓનો શિકાર કરીને પોતાનો ખોરાક મેળવતો હતો. આ માટે તેને એક કરતાં વધુ માણસોની જરૂર પડતી હતી. પાષાણ યુગમાં માનવી છે એ પ્રાણીનો શિકાર કરતો હતો. આ કાર્ય માટે એને એક કરતાં વધુ માણસોની જરૂર પડતી. આ કાર્ય માટે તે સમયમાં એને આયોજન છે, માર્ગદર્શન છે, સંકલન છે કે દેખરેખ રાખી કાર્ય પૂરું કરવાની પ્રક્રિયાની શરૂઆત થઈ. આ પ્રક્રિયા એટલે કે સંચાલન. શું કીધું? સંચાલન છે એ આદિમાનવ જ્યારે પથ્થરમાંથી હથિયાર બનાવતો, પ્રાણીનો શિકાર કરતો, પ્રાણીઓનો શિકાર કરી પહેરવા માટે વસ્ત્રો બનાવે, પ્રાણીનો શિકાર કરીને ખોરાક બનાવતો, તો આ કાર્ય માટે એને બીજા માણસોની જરૂર પડતી. આ કાર્ય માટે એને આયોજન છે, માર્ગદર્શન છે, સંકલન છે, દેખરેખ છે, અંકુશ કરવું પડતું. આ પ્રક્રિયાને જ આપણે સંચાલન કહી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ, માનવી પોતાના મર્યાદિત સાધનોનો વધુને વધુ સંતોષ મેળવવાનો પ્રયત્ન કરે તે માટે અન્ય વ્યક્તિનો સહકાર મેળવે. તેની પાસે જે મર્યાદિત સાધન હોય એમાં જે વધુને વધુ સંતોષ મેળવવા માટે પ્રયત્ન કરે, એના માટે શું કરે? એ અન્ય વ્યક્તિમાં સહકાર મેળવે. આ રીતે એક કરતાં વધુ વ્યક્તિઓ ભેગા થાય અને કાર્ય વ્યવસ્થિત કરવું હોય તો તેનું આયોજન કરવું પડે, સત્તા અને ફરજોની વહેંચણી કરવી પડે અને જરૂર પડે ત્યાં એને દોરવણી આપનાર કોઈ વ્યક્તિ જોઈએ અને બધા જ વ્યક્તિઓ નક્કી કર્યા મુજબ કામ કરે છે કે નહીં તે જોવા માટે અંકુશ જરૂરી છે. આ કાર્ય એટલે જ સંચાલન.
જો શું કીધું? ધંધાકીય એકમના સ્વરૂપ જેવા કે વૈયક્તિક માલિકી છે, ભાગીદારી પેઢીના માલિકો છે, એ જાતે જ ધંધાનું કામકાજ કરતા હતા. શું કીધું? ધંધાકીય એકમના સ્વરૂપ જેવા કે વૈયક્તિક માલિકી. વૈયક્તિક માલિકી એટલે કે વૈયક્તિક માલિકીમાં વ્યક્તિ પોતે જ ધંધાની સ્થાપના કરે, પોતે જ મૂડી લઈ આવે અને પોતે જ નફો નુકસાન ભોગવે. પછી છે જેમ જેમ ધંધાનું કદ વધતું ગયું એમ ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી. હવે ભાગીદારી પેઢી પણ એનું કદ પણ વધતું ગયું, એટલે ધંધાનો વિસ્તાર છે એ દિવસે દિવસે વધવા માંડ્યો, એનું કદ વધવા માંડ્યું, તેમ કામકાજ પણ વધી જાય, એટલે કંપની સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું. હવે કંપની સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું તો એમાં કેટલા બધા પ્રશ્નો ઉદ્ભવવા માંડ્યા. કંપનીનું કદ અને કાર્ય વધતું ગયું એટલે એમાં અનેક પ્રશ્નો ઉદ્ભવવામાં આવ્યા, જેવા કે મૂડીને લગતા, ઉત્પાદનને લગતા, વેચાણને લગતા, કર્મચારીને લગતા, આવા અનેક પ્રશ્નોનો સમાવેશ થયો છે. એટલે આવા સંજોગોમાં વિવિધ પ્રકારના નિર્ણયો લેનાર તાલીમ પામેલ અને અનુભવી અને નિષ્ણાંત વર્ગની જરૂર પડે છે. આ વર્ગ દ્વારા કરવામાં આવતી કામગીરીને આપણે સંચાલન કહે છે. હવે આપણે જોઈએ સંચાલનનો અર્થ. સંચાલનનો અર્થ આપણે અહીંયા ટૂંકમાં જોઈએ તો કે જ્યારે એક કરતાં વધારે વ્યક્તિઓ એકત્રિત થાય ત્યારે વ્યવસ્થિત રીતે કાર્ય થાય છે તે માટે આપણે આયોજન કરવું પડે, સત્તા અને ફરજો અને જવાબદારીની વહેંચણી કરવી પડે, તેમજ દોરવણી આપવી પડે, તેમજ નક્કી કર્યા મુજબ કાર્ય થાય છે કે નહીં તે જોવા માટે અંકુશ જરૂરી છે. ને આ કાર્ય એટલે કે સંચાલન. આ અર્થ છે તમને અહીંયા સમજૂતી માટે આપેલો છે. હવે આપણે આગળ અહીંયા સંચાલનની વ્યાખ્યા જોઈએ. સંચાલનની આપણે વ્યાખ્યા જોઈએ. કુંતસ અને ઓડોનલના મતે સંચાલન એટલે અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા. બીજા પાસે આપણે જ્યારે કામ લેવું હોય ને ત્યારે સંચાલન જરૂર પડે છે. જેવી રીતે કે આપણે કહીએ કે બીજા વ્યક્તિ પાસે કામ કઈ રીતે લેવાય એની કળા પણ આપણે આવડવી જોઈએ, તેને આપણે સંચાલન કહે છે. પછી છે લિવિંગસ્ટનના મતે સંચાલનની વ્યાખ્યા જોઈએ તો કે સંચાલન એટલે ઓછામાં ઓછા સમય અને ઓછામાં ઓછા ખર્ચ દ્વારા ઉપલબ્ધ સાધન સગવડોનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને એકમના નિર્ધારિત ધ્યેયને સિદ્ધ કરવાનું કાર્ય. સંચાલન એટલે ઓછામાં ઓછા સમય અને ખર્ચ દ્વારા ઉપલબ્ધ સાધન સગવડોનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને એકમના નિર્ધારિત ધ્યેયને સિદ્ધ કરવાનું કાર્ય. હવે આપણે આગળ જ્યોર્જ આર ટેરીની વ્યાખ્યા જોઈએ છે, જેણે સંચાલનના 6M આપ્યા છે.
માણસો એટલે મેન, યંત્રો એટલે મશીન, સાધનો એટલે કે મટીરિયલ, પદ્ધતિઓ એટલે કે મેથડ, નાણું એટલે કે મની અને બજાર એટલે કે માર્કેટ. આ ચિત્ર દ્વારા તમે સંચાલનના 6M છે એ યાદ રાખવા જરૂરી છે. હવે આપણે અહીંયા જોઈએ જ્યોર્જ આર ટેરીની વ્યાખ્યા. તો કે સંચાલન એક એવી પ્રવૃત્તિ છે જે માણસો, યંત્રો, સાધનો, પદ્ધતિઓ, નાણું અને બજારનું આયોજન કરી તેના ઉપર અંકુશ રાખવાનું કાર્ય કરે છે. શું કીધું? સંચાલન કેવી પ્રવૃત્તિ છે કે માણસો, યંત્રો, સાધન, પદ્ધતિ, નાણું અને બજારનું આયોજન કરીને તેના ઉપર અંકુશ રાખવાનું કાર્ય કરે છે. તે માનવ પ્રયત્નોને નેતાગીરી, સંકલન અને માર્ગદર્શન પૂરું પાડે છે, જેથી એકમના જે ઈચ્છિત ધ્યેયો છે એને હાંસિલ કરી શકાય છે. આ આપણે અત્યારે સંચાલનનો અર્થ અને વ્યાખ્યા જોઈ. હવે આપણે આગળ સંચાલનના સ્વરૂપ અથવા આપણે કહી શકીએ એના લક્ષણો વિશે અભ્યાસ કરીએ. તો આપણે સૌપ્રથમ એનું પહેલું લક્ષણ જોઈએ કે સંચાલન છે એ સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. સર્વવ્યાપી એટલે કે સર્વમાં વ્યાપેલું, ચારે બાજુ વિસ્તારેલું. સંચાલન માત્ર છે એ ધંધામાં જ નહીં, પરંતુ દરેક ક્ષેત્રમાં જરૂરી છે. આપણે ભણવા માટે કે અમુક કોઈ ચોક્કસ હેતુ સિદ્ધ કરવા માટે, અમુક ધ્યેય આપણે સિદ્ધ કરવા માટે પણ સંચાલન જરૂરી છે. સંચાલન છે એ માનવીના દરેક હેતુને સિદ્ધ કરવા માટે જરૂરી છે. સામાજિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે, લશ્કરમાં, શૈક્ષણિક ક્ષેત્રે, દરેક પ્રવૃત્તિમાં એટલે કે તમામ એકમમાં સંચાલન જરૂરી છે. એટલે સંચાલનનું પહેલું સ્વરૂપ શું છે? તો કે સંચાલન છે એ સર્વવ્યાપી પ્રવૃત્તિ છે, બધે જ વ્યાપેલી છે. બીજું છે હેતુલક્ષી પ્રવૃત્તિ છે. તો કે સંચાલન છે એ એક સાધન છે. એકમનું સ્થાપના છે એ અમુક ચોક્કસ હેતુ સિદ્ધ કરવા માટે કરવામાં આવ્યું છે. એટલે સંચાલન છે એ કેવી પ્રવૃત્તિ છે કે હેતુલક્ષી પ્રવૃત્તિ છે, કે આપણે કોઈ હેતુ છે એ સિદ્ધ કરવા માટે સંચાલન છે એ જરૂરી છે. એવી રીતે આપણે આગળ ત્રીજો પોઈન્ટ જોઈએ કે જૂથ પ્રવૃત્તિ છે, કે સંચાલનની અંદર છે એમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા કામ થાય છે, એટલે સંચાલન છે એ જૂથ પ્રવૃત્તિ કહી શકીએ છીએ. પછીનો પોઈન્ટ છે સતત ચાલતી પ્રવૃત્તિ. સંચાલન છે એ સતત ચાલતી પ્રવૃત્તિ છે. એકવાર કામ શરૂ કર્યા પછી એને અટકાવી શકતા નથી. સંચાલન છે એ ધ્યેયલક્ષી હોય છે, પરંતુ ધ્યેય સિદ્ધ થયા પછી પણ આ પ્રક્રિયા છે એ બંધ ન થાય. એમાં નવા ધ્યેય, નવા લક્ષ્યાંક છે એના ઉપર સંચાલન દ્વારા પ્રસ્થાપિત થાય છે. એવી રીતે એના પછીનો પોઈન્ટ છે એ માનવીય પ્રવૃત્તિ છે. તો કે સંચાલન છે એ સર્વવ્યાપી હોવા છતાં પણ માનવ જાતને લગતી પ્રવૃત્તિને મર્યાદિત છે અને સંચાલન છે એ માનવ તત્વનું એમાં સ્થાન છે કે માણસ દ્વારા જ સંચાલન થાય છે, એટલે સંચાલન છે એ માનવીય પ્રવૃત્તિ છે. સંચાલનમાં માનવી છે એ કેન્દ્ર સ્થાને છે. માણસ માટે માણસ દ્વારા થતી પ્રવૃત્તિ એટલે માનવીય પ્રવૃત્તિ. એવી રીતે શું કીધું છે? નિર્ણય પ્રક્રિયા. તો કે નિર્ણય પ્રક્રિયા છે એ સંચાલનનું કાર્ય છે. સંચાલન કરતા સંચાલકે સતત નિર્ણયો લેવા પડે. નિર્ણય લીધા વગર છે એ કોઈ કાર્ય થઈ શકતું નથી. નિર્ણય લીધા પછી સંચાલકો દ્વારા તેનો અમલ થાય છે કે નહીં તેની કાર્યવાહી કરવી પડે છે. આમ નિર્ણય પ્રક્રિયા છે એ સંચાલનનું કાર્ય છે. હવે છેલ્લો પોઈન્ટ છે વિજ્ઞાન, કળા અને વ્યવસાય. આ ટોપિક છે આપણે આગળ વિસ્તારથી જોશું. હવે આપણે જોઈએ સંચાલનનું મહત્વ. હવે આપણે સંચાલનનું મહત્વ છે એ આ ટોપિક છે યાદ રાખવાની રીત છે, જ્યાં ચાવી દ્વારા આપણે એને યાદ રાખી શકીએ છે. દરેક સારો ધ્યેય સારા ધંધાનો નફો છે. આ સંચાલનના મહત્વને યાદ રાખવા માટેની ચાવી છે. આ ચાવી તમને યાદ રહી જાય તો તમને સંચાલનના મહત્વના ટોપિક છે એ યાદ રહી જાય છે. તો આપણે પેલો પોઈન્ટ જોઈએ, દરેક ક્ષેત્રમાં જરૂરી. શું કીધું? સંચાલન છે એ માત્ર ઉદ્યોગ ધંધામાં જ નહીં, પણ કોઈ ધાર્મિક છે, સંરક્ષણ છે, સામાજિક છે, રાજકીય, શૈક્ષણિક, રમતગમત, દરેક જગ્યાએ છે એ સંચાલન જરૂરી છે. બીજો પોઈન્ટ છે સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ. તો કે સંચાલનને લીધે આપણે શું કરીએ? તો કે એકમના ઉપલબ્ધ જે સાધન છે એ જમીન, મૂડી, કાચો માલ, કર્મચારી છે, યંત્રો છે, એ બધાનો આપણે ઇષ્ટતમ ઉપયોગ શક્ય બને અને બગાડ છે એને પણ અટકાવી શકીએ છે. પછી ત્રીજો પોઈન્ટ છે રોજગારીની તકોમાં વધારો. સંચાલન દ્વારા આપણે શું કરી શકીએ? તો કે રોજગારીની તકોમાં છે એ વધારો કરી શકાય. જો સંચાલન કાર્યક્ષમ હોય તો કંપની સ્વરૂપનો વિકાસ થાય, એટલે રોજગારીની તક છે એ વધે છે. પછી જો ધ્યેય સિદ્ધિ, તો કે ધ્યેય સિદ્ધિ માટે આપણે સંચાલન છે એ દરેક ક્ષેત્રમાં જરૂરી છે. ધંધાકીય એકમના ધ્યેયની સિદ્ધિ માટે સંચાલન અનિવાર્ય છે. જેવી રીતે ગમે એ આપણે ધ્યેય સિદ્ધ કરવું હોય તો દરેક ધ્યેયની સિદ્ધિ માટે આપણે સંચાલન છે એ જરૂરી છે. પછી આપણે જોઈએ સામાજિક લાભ. તો કે દરેક એકમ છે એ સમાજમાં રહીને સમાજ માટે પોતાની કામગીરી કરે છે, બરાબર. સમાજમાં સાધનોનો ઉપયોગ કરી અને જે સમાજના વસતા જે લોકો છે એના લાભાર્થે પોતાની કામગીરી કરે છે. હવે ધંધાકીય એકમ છે એ અનેક વસ્તુઓ અને સેવાઓની ઓછી પડતર ઉત્પાદન કરે અને સમાજને વાજબી કિંમતે વસ્તુઓ પૂરી પાડે અને પરિણામે સમગ્ર સમાજનું કલ્યાણ થાય છે. એવી રીતે આપણે જોઈએ રાષ્ટ્રીય હેતુ. તો રાષ્ટ્રીય હેતુની અંદર શું કીધું? તો કે અર્થતંત્રમાં છે આર્થિક છે, સામાજિક છે અને રાષ્ટ્રીય વિકાસ માટે વણ વપરાયેલી માનવ સંપત્તિ અને વણ વપરાયેલા ઉત્પાદનના સાધનોનો મહત્તમ ઉપયોગ માટે કાર્યક્ષમ સંચાલન છે એ આવશ્યક છે. એના પછીનો પોઈન્ટ છે ધંધાની સફળતા માટે જરૂરી. શું કીધું? સંચાલન છે એ આપણે ધંધાની સફળતા માટે જરૂરી છે. ધંધાકીય એકમની સફળતામાં અન્ય પરિબળોની સરખામણીમાં આપણે સંચાલનનો ફાળો છે એ કેવો છે? મહત્વનું છે. કાર્યક્ષમ સંચાલન હોય તો ધંધાનું સંચાલન છે એ સારું થાય અને ધંધાકીય ક્ષેત્ર છે એ એમાં આપણે આગળ વધી શકીએ, આપણે ધંધાકીય ક્ષેત્રને આપણે ઉપર લઈ આવી શકીએ. અને જો સંચાલન છે એ કાર્યક્ષમ ન હોય, બરાબર, સારું સંચાલન ન હોય તો આપણે છે એ ધંધો છે એ પાડી ભાંગે છે. એવી જ રીતે આપણે આગળ એના પછીનો પોઈન્ટ જોઈએ, નફામાં વૃદ્ધિ. તો નફામાં વૃદ્ધિની અંદર શું કીધું? તો કે ધંધાકીય એકમ છે એ સામાન્ય રીતે નફાના હેતુથી થાય છે. કાર્યક્ષમ અને કુશળ સંચાલકો છે એ પોતાની આગવી સૂઝ અને આવડત દ્વારા ઉપલબ્ધ સાધન સગવડ હોય એનો કરકસરપૂર્વક ઉપયોગ કરી શકે છે. આથી જ આપણે નફો મેળવી શકીએ છીએ. આથી યોગ્ય રીતે જ કહેવામાં આવ્યું છે કે નફો છે એ ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ છે.